નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાને લઈને પોલીસ સજ્જ બની છે. પોલીસ કમિશનર દ્વારા રૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
અમદાવાદમાં વર્ષે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા આગામી 27 જૂને નીકળશે, ત્યારે આ રથયાત્રાને લઈ અને તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રથયાત્રાને લઈ અને અમદાવાદ પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. તેને લઈ અને આજે શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જગન્નાથ મંદિરની મુલાકાત કરી રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું છે. કોઈ પણ પ્રકારની ચૂક સુરક્ષામાં રહે નહીં તે પ્રકારની વ્યવસ્થા આ વર્ષે શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે. શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે વધુમાં જાણકારી આપતા જણાવ્યું કે રથયાત્રાના રૂટમાં અધિકારીઓના પોઈન્ટ જોવા અને તેની ચકાસણી કરવામાં આવી રહી છે. આગામી 24 અને 25 જૂને સવારે 6 વાગે મેઇન રિહર્સલ કરવામાં આવશે. આ વર્ષે વાતાવરણ પણ સારું છે. પોલીસ હાલમાં વોન્ટેડ આરોપીઓને પકડી રહી છે. આવા આરોપીઓની ઓળખ કરવા માટે એઆઈનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદની રથયાત્રામાં બેંગ્લોર જેવી ઘટના ન બને તે માટે પણ મદદ લેવામાં આવશે. ભીડમાં દોડાદોડથી કોઈ દુર્ઘટના ન બને તેની પણ કાળજી રાખવામાં આવશે. તો આ વખતે રથયાત્રામાં 20,000 જેટલા પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે.
ભગવાન શ્રી જગન્નાથજીની 148મી રથયાત્રા જે 27 જૂનના રોજ નીકળનાર છે, એની આજે આપણે રૂટ ઉપર ફર્સ્ટ અધિકારીઓ સાથેના પોઈન્ટો જોવાના, એક રિહર્સલ પણ જેવું ગણી શકાય, બધું જોઈને આજે આની ચકાસણી કરવામાં આવી રહી છે. ડિટેલ્ડ જે રિહર્સલ છે એ આજે પંચાયતની ચૂંટણી પણ છે, એને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે 24 તારીખે સવારે 6 વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે. પછી 24 તારીખે, પછી 25 તારીખે પણ બે રિહર્સલ થવાની છે. તો આ રિહર્સલના ભાગરૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ. રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે. આપણે શાંતિ સમિતિઓના મીટિંગ ઘણી બધી યોજાઈ છે, બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયા છે. આજે પણ દરિયાપુરમાં બ્લડ કેમ્પનું આયોજન છે. આ સિવાય ક્રિકેટ મેચ પણ કોમ્યુનલ સૌહાર્દ માટે યોજાયા છે, વોલીબોલના મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે. બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે.
અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ 2 દિવસ પહેલા કરાશે અને અધિકારીના પોઈન્ટનું પણ નિરીક્ષણ કરવામાં આવશે. તો 24 તારીખે સવારે 6 વાગે મુખ્ય રિહર્સલ કરવામાં આવશે. અમદાવાદ પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠક પણ કરવામાં આવી છે. આ ઉપરાંત ક્રિકેટ મેચ, વોલીબોલ મેચનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શહેર પોલીસ આ વખતે સૌ પ્રથમવાર એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરશે.
આશરે 3100 સીસીટીવી રથયાત્રાના રૂટ ઉપર પૂર્ણ કાર્યરત છે, જ્યારે આશરે 45 ડ્રોન દ્વારા આખી રથયાત્રા ઉપર ક્રાઇમ બ્રાન્ચ બાજ નજર પણ રાખશે. તો સમગ્ર રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પસાર કરવા પોલીસ કોઈ પણ કસર બાકી નહીં રાખે. આશરે 20,000 કરતા વધુ પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત તૈનાત રહેશે.
આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ ઉપયોગ કરી રહ્યા છીએ. તમે જોયા હશે કે બેંગ્લોરમાં સ્ટેમ્પીડ થઈ હતી. જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પીડની શક્યતાઓ રહે છે, એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસને સિગ્નલ જાય, પોલીસ આ ભીડને થોડું રોકી શકે. આ સિવાય કંઈ ફાયર થાય કે કોઈ નાનકડા કોઈ બાળક કંઈ મિસિંગના જેવું શક્યતા હોય તો એ પણ એ સિગ્નલ આપી શકે. ટૂંકમાં આ છે કે મેઇન તો સ્ટેમ્પીડને રોકવા માટેનો આ સિસ્ટમ આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહ્યા છીએ. આ બંદોબસ્ત અને કુલ આપણે જોઈએ બધા હોમગાર્ડ મિલાવીને તો 20,000થી વધારે યુનિફોર્મ પર્સનલ આમાં જોડાશે, પણ આની ડિટેલ વિગત આપણે પરમ દિવસે જ આપીએ.